નેશનલ હેરાલ્ડ કેસ મામલે ખેડા જિલ્લાના નડિયાદમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ કરવામાં આવ્યો હતો. નડિયાદ સરદાર બાવલા પાસે એકત્ર થયેલા ભાજપના કાર્યકરોએ ગાંધી પરિવાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ પોસ્ટર બતાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ઈડી દ્વારા તપાસ કરી માતા પુત્રને જેલમાં દાખલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. રૂપિયા અઠ્ઠાણું કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાનું કોંગી સુપ્રીમો પર આક્ષેપ લાગ્યો છે. નડિયાદ વિધાનસભા તેમજ ખેડા જિલ્લા યુવા મોરચાના ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો.
આપણે સૌ જાણીએ છીએ તેમ કોંગ્રેસને ભ્રષ્ટાચાર સાથે સીધે સીધો નાતો છે અને એ કોંગ્રેસ પક્ષના સર્વે સર્વા એટલે શ્રીમતી સોનિયા ગાંધી અને નકલી ગાંધી પરિવારના મુખ્ય એવા રાહુલ ગાંધીજી, કે જેઓને નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી તરફથી સમન્સ આપવામાં આવેલ છે. ઓગણીસો ને સાડત્રીસમાં જવાહરલાલ નહેરુ દ્વારા આ નેશનલ હેરાલ્ડ અંતર્ગત એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની કંપની, જે ન્યૂઝ પ્રિન્ટ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલી હતી, એ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષો બાદ બે હજાર આઠમાં આ કંપનીનું નામાંકરણ બદલી અને મૂળભૂત હેતુમાં આ કંપની પબ્લિક લિમિટેડ તેના શેરધારકો હોવા છતાં કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર બે હજાર આઠમાં વાયઆઈએલ એટલે કે યંગ ઇન્ડિયન લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર દસમાં રાહુલ ગાંધીને ડિરેક્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી અને માત્ર પચાસ લાખ જેવા ટોકન સ્વરૂપમાં આ કંપની હસ્તાંતરણ કરી અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સુપરત કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર બારમાં છોતેર ટકા સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તેના ચોત્રીસ ચોત્રીસ ટકાના શેરધારકો હતા અને બાકીના જે ચોવીસ ટકાની રકમ છે તેમાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડીસજી એના ડિરેક્ટર તરીકે કાર્યરત હતા, જે બંનેનું અવસાન થઈ ચૂક્યું છે. તાજેતરમાં આ કેસ બે હજાર ચૌદમાં જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત થયા ત્યારે તેમણે એક કીધું હતું કે કોઈ પણ ભ્રષ્ટાચારી, ચાહે તે શાસન વ્યવસ્થામાં ગમે તે પદ ઉપર બેઠો હશે, તેને છોડવામાં નહીં આવે. તેના ભાગરૂપે તેમણે આ કેસ કોર્ટમાં ઓપન કર્યો અને આ સીધે સીધો કરપ્શન, ફ્રોડ અને મની લોન્ડરિંગ સાથે સંકળાયેલો કેસ છે. અને આ કેસમાં તાજેતરમાં ફરી એક વખત સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીને સમન્સ પાઠવવામાં આવ્યું છે. ત્યારે જનતા એક જ જવાબ, લાગણી અને માંગણી છે કે આ કેસનો ચુકાદો ખૂબ ઝડપથી આવે અને જે પણ અધિકતમ સજા હોય તે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને મળે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.